આપનો પરિચય?
મારું નામ વિષ્ણુ વાઘેલા છે અને હું સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું.
ટ્રસ્ટ દ્વારા તમારે શું સેવા કરવામાં આવે છે?
હાલમાં આપણી સંસ્થા એસએસજી હોસ્પિટલમાં દાખલ જે દર્દીઓ હોય છે ઓર્થોપેડિક વિભાગમાં, તેમના દર્દીઓ માટે ફ્રીમાં વોકર, સ્ટીક, ક્રચીસ, ટ્રાયસિકલ આપે છે, જમવાનું આપે છે. આના સિવાય એસએસજી હોસ્પિટલ દ્વારા તરછોડાયેલા અને નિરાધાર જે લોકો હોય છે તેમનું ત્યાંથી રેસ્ક્યુ કરી તથા વડોદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી આવા રોડ પર પડી રહેલા વૃદ્ધ કે જેમના તરછોડાયેલા સંતાનો દ્વારા તરછોડાયેલા વૃદ્ધોને રોડ પરથી આપણે તેમનું રેસ્ક્યુ કરી નજીકના પોલીસ સ્ટેશનમાં એમનું રજિસ્ટર કરાવી અને તેમને આશ્રમમાં મોકલી આપીએ છીએ. ત્યાર પછી આશ્રમમાં મોકલ્યા પછી પણ અમે ત્યાં અટકતા નથી, તેમનું પરિવારનું શોધખોળ કરીએ છીએ અને તેમના પરિવાર સુધી જ્યાં સુધી ના મળે ત્યાં સુધી અમારી એમને શોધવાની પ્રક્રિયા ચાલુ હોય છે અને સંસ્થા દ્વારા ઘણા એવા પરિવારોનું એમની સાથે મિલન પણ કરાયું છે. અને ત્યારબાદ હાલમાં આપણે જે ગામડાઓની આદિવાસી વિસ્તારની સ્કૂલો છે તેમના વિદ્યાર્થીઓના વિકાસ માટે સ્કૂલ યુનિફોર્મ, નોટબુક, ચોપડાઓ આ બધાનો કેમ્પ રાખીએ છીએ અને ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ ના હોય કે પછી કેન્સર પીડિત હોય તેવા વ્યક્તિઓના પરિવાર માટે 6 મહિના ચાલી શકે એટલું પણ અનાજ ભરાવી આપીએ છીએ. અને કોઈ એવું વ્યક્તિ હોય કે કમાવનાર કોઈ નથી તો તેમને પગભર કરવા માટે વિકલાંગ હોય કે ભીખ માંગતો વ્યક્તિ હોય તેવા લોકોને આપણે એક લોખંડનું કેબિન બનાવી અંદર કરિયાણાનો સામાન ભરાવી આપી એમને રોજગાર શરૂઆત કરાવીએ છીએ. અને બીજો હાલમાં એક પ્રોજેક્ટ આપણે ચાલુ કર્યો છે જે એકલવાયુ જીવન જીવતા વૃદ્ધો છે અને જે નિસંતાન દંપતીઓ છે જે કમાઈ શકતા નથી તેવા લોકો માટે અમે તેમના ઘરે જઈને આ જીવન જીવશે ત્યાં સુધી એક સમયનું ભોજન અને દવાઓની સેવાઓ આપણે ફ્રીમાં પૂરું પાડીએ છીએ.
તમારી સંસ્થા કેટલા સમયથી કામ કરી રહી છે?
આપણી સંસ્થા છેલ્લા 2011થી 2014થી કાર્યરત છે, 11 વર્ષથી વડોદરા શહેરમાં.